હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. દરેક ગુજરાતીઓના ઘરમાં બનતું આ કેરીનું વઘારિયું જો તમે આ રીતે બનાવી લીધું ને તો ઘરના મસાલામાંથી એકદમ ચટપટું ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. દાળ રાઈસ, પરાઠા, રોટલી, રોટલા કે થેપલા સાથે પણ ખાવાની એટલી મજા આવે, એટલું સરસ એવું બનીને તૈયાર થઈ જશે. તો કાચી કેરીનું વઘારિયું બનાવવા માટે આ રીતે મેં અહીંયા કાચી કેરી લીધેલી છે. એને એકથી બે પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે અને એકદમ સરસ રીતે કોરી કરી લેવાની છે. વઘારિયું બનાવતી વખતે જરાય કેરીની અંદર કેરીનું પાણી ના રહેવું જોઈએ અને એની છાલને એકદમ સારી રીતે કાઢી લેવાની છે. તમે છાલ સાથે પણ કેરીનું વઘારિયું બનાવી શકો છો, પણ છાલ છે એની એ કાઢવી ખૂબ જ જરૂરી છે, કેમ કે જો એકદમ સોફ્ટ કેરી થઈ જશે ને તો ખાવાની ખૂબ જ મજા આવશે અને છાલ સાથે તમે બનાવશો તો થોડું એવું કડક રહેશે. એટલે આ રીતે મેં અહીંયા કેરીની છાલને એકદમ સરસ રીતે કાઢી લીધેલી છે. હવે એનો આગળનો ડીટિયાનો ભાગ કાઢીને વચ્ચે આ રીતે બે કટ લગાવી લઈશું, જેથી એનો ગોટલીનો અને વચ્ચેનો જે એકદમ કડક ભાગ હોય એ આપણો નીકળી જશે. તો આ રીતે કેરીને રફલી આપણે કટ કરી લઈશું. વધારે પડતા મોટા કે વધારે પડતા નાના પીસીસ નથી કરવાના. જો તમે એકદમ નાના નાના પીસીસમાં કટ કરશો ને તો કેરી છે એ એકદમ અંદર ઓગળી જશે અને એકદમ સરસ એવું ટેસ્ટ નહીં લાગે. એટલે આ રીતે રફલી મોટા મોટા પીસીસમાં જ આપણે કટ કરવાની છે. તો મેં અહીંયા આ રીતે કેરીના વઘારિયા માટે કેરીના એકદમ સરસ રીતે કટકા કરી લીધેલા છે. તો આ રીતના આપણે ટુકડા રાખવાના છે. તમે જોઈ શકો છો, વધારે મોટા પણ નથી કે વધારે નાના પણ નથી. તો બધા જ કેરીના ટુકડા અહીંયા મેં કરી લીધેલા છે. હવે એક પેનની અંદર આપણે 3થી 4 કપ જેટલું પાણી મૂકી લઈશું. એની અંદર ચપટી એવું મીઠું અને કટ કરેલા કેરીના ટુકડા એડ કરી લઈશું. કેરીને આ રીતે બાફવાથી કેરીમાં ખટાશનું પ્રમાણ છે એ થોડું ઓછું થઈ જશે, જેથી આપણે ગોળ કે ખાંડ ઉમેરીશું ને તો એ વધારે પડતું નહીં ઉમેરવું પડે. તો બસ આ રીતે કેરીના કટકા એડ કરીને ઢાંકીને 3થી 4 જ મિનિટ કૂક થવા દઈશું ને બસ એક જ ઉભરો આવે ને ત્યાં સુધી જ રહેવા દેવાનું છે. તો પણ એકદમ સરસ રીતે કેરી છે મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો, કેરી એકદમ સરસ રીતે બફાઈ પણ ગઈ છે. તો બસ આ રીતની કેરીને આપણે બાફવાની છે કે હાથની મદદથી આ રીતે એકદમ સરસ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય તમે જ્યારે તોડો ને ત્યારે. તો કેરીના કટકાનું પાણી હવે આપણે નિતારી લેવાનું છે. તો બસ આ રીતે બધું જ પાણી છે એ આપણે કાઢી લેવાનું છે. તો કટકા એકદમ સરસ રીતે કોરા કરી લેવાના છે. હવે એક પેનની અંદર ફક્ત 2 ચમચી તેલ મૂકી દઈશું. તેલની અંદર અડધી ચમચી જેટલું જીરું અને ચપટી એવી હિંગ એડ કરી લઈશું. હિંગ જરૂરથી એડ કરવી, કેમ કે હિંગનો સ્ટ્રોંગ ફ્લેવર વઘારમાં સરસ આવશે. થોડા એવા અહીંયા મેં ચપટી કાળા તલ લીધેલા છે, એક તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં એડ કરી લઈશું, 2થી 3 અહીંયા લવિંગ, એક તજનો ટુકડો એડ કરી લઈશું, જેથી તજનો ફ્લેવર પણ એટલો સરસ આવતો હોય છે. બધી જ વસ્તુને તેલની અંદર એકદમ સારી રીતે મિક્સ કરીને સાતડી લઈશું. હવે અહીંયા અડધી ચમચી જેટલી આખી વરિયાળી એડ કરીશું. વરિયાળીનો ફ્લેવર પણ આ વઘારિયાની અંદર સરસ આવતો હોય છે, એટલે વરિયાળી પણ સ્કીપ નહીં કરતા જરૂરથી એડ કરજો. અને 10થી 12 મીઠા લીમડાના પાન એકદમ ફ્રેશલી એડ કરજો, જેનાથી એકદમ સુગંધ અને ફ્લેવર સરસ આવશે.
તો બસ બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે નિતારેલા કેરીના કટકા એડ કરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરી લઈશું. બસ આ રીતે ઘરના બેઝિક મસાલા જ એડ કરવાના છે અને તીખાશ પ્રમાણે અહીંયા મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું લીધેલું છે. જો તમે કાશ્મીરી મરચું લેવાના હોય તો 1 ચમચી કાશ્મીરી મરચું અને અડધી ચમચી તીખાશ પ્રમાણેનું તમારે મરચું એડ કરી લેવાનું છે અને 2 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી લઈશું, કેમ કે ધાણા જીરું થોડું વધારે પડતું એડ કરવાથી ફ્લેવર, ટેસ્ટ અને સુગંધ સરસ આવતું હોય છે. બધી જ વસ્તુને મિક્સ કરશું અને ચપટી એવું મીઠું એડ કરીશું. મીઠું વધારે નથી એડ કરવાનું, કેમ કે કેરી બાફતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું છે એટલા માટે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને અહીંયા હું મોટી 5 ચમચી જેટલો સમારેલો ગોળ એડ કરી રહી છું. ગોળની જગ્યાએ તમે સાકર કે ખાંડ વાપરી શકો છો, પણ ગોળ છે એ કેરી સાથે એકદમ સરસ એવો ઘટ રસો કરશે અને ખાંડ એડ કરવી એની કરતાં ગોળ એડ કરવો વધુ સારો. તો બસ આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરીને લો ગેસની ફ્લેમ પર ઢાંકીને રહેવા દઈશું ને એટલે એકદમ સરસ એવો ઘટ રસો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ એવું જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી કેરીનું વઘારિયું તૈયાર છે. બસ ઢાંકીને 1થી 2 મિનિટ રહેવા દઈશું એટલે એકદમ સરસ એવું ઘટ રસા સાથે આપણું કેરીનું વઘારિયું તૈયાર છે. તો બધા જ ગુજરાતી ઘરોમાં બનતું જ હશે, પણ તમે કેવી રીતે બનાવો છો એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો આ રીતે ના બનાવતા હોય ને તો આ રીતે કાચી કેરી એડ કરતા થોડી એવી બાફીને એડ કરજો, આનાથી એટલો ટેસ્ટ સરસ આવશે. આ વઘારિયું તમે 3થી 4 દિવસ સુધી ફ્રીઝમાં મૂકીને ખાઈ શકો છો, જરાય બગડશે પણ નહીં. અને જો થેપલા કર્યા હશે ને તો આ વઘારિયું ચાર ચાંદ લગાવી દેશે. જરૂરથી જો ક્યારે ના બનાવ્યું હોય તો એક વખત ટ્રાય કરજો અને તમે રેગ્યુલર બનાવતા હોય તો આ રીતે ના બનાવ્યું હોય ને તો મારી રેસીપીથી જરૂરથી એક વખત બનાવજો. ગરમા ગરમ વઘારિયાને આપણે સર્વ કરીશું. ઉનાળાની ગરમીમાં જો કોઈ શાક પણ ના હોય ને તો તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો. ટિફિનમાં તો એટલું સરસ લાગતું હોય છે, ઠંડુ થયા પછી પણ ખાવાની એટલી જ મજા આવતી હોય છે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.